Friends, welcome to Meaning in Gujarati channel. Sponsor. Sponsor શબ્દનો અર્થ પ્રયોજક, કોઈની ખાસ પ્રવૃત્તિના બદલામાં દાનમાં ફાળો આપનાર, બીજાની જવાબદારી લેનાર, હામીદાર તરીકે જવાબદારી સ્વીકારનાર કે બાંયધર બનવું થાય છે. સ્પોન્સર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She found a sponsor for her project. એટલે કે તેને તેના પ્રોજેક્ટ માટે એક પ્રયોજક મળ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. They thanked their sponsor. અર્થાત તેઓએ તેમના પ્રયોજકનો આભાર માન્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He became a sponsor for the local team. અર્થાત તે સ્થાનિક ટીમનો પ્રયોજક બન્યો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.